જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું દૂધીના ઢોકળા. દાળ ચોખા પલાળ્યા વગર એ પણ 10 જ મિનિટમાં બની તૈયાર થઈ જાય છે. વિડીયો પૂરો પૂરો જોજો. દૂધીના ઢોકળા બનાવવા માટે દૂધી લઈ લેવાની છે અને દૂધી કૂણી જ લેવાની છે. દૂધીના બે ભાગ કરી દઈશું અને એની છાલ ઉતારી દેવાની છે. દૂધીની છાલ ઉતારી દીધી છે તો સરસ 2-3 પાણી ધોઈ નાખવાની છે. ખમણીના મદદથી દૂધીને ખમણી લેવાની છે. દૂધીને ખમણી લીધી છે. આદુ મરચાં લઈ લેવાના છે અને સરસ 2-3 પાણી ધોઈ નાખવાના છે અને મિક્સર જગમાં ક્રશ કરી નાખવાના છે. આદુ મરચાં ક્રશ થઈ ગયા છે. ખીરું બનાવવા માટે એક મોટું વાસણ લઈ લઈશું. એમાં દૂધીની છીણ નાખી દેવાની છે. આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સોજી નાખીશું. સોજીને મિક્સર જગમાં દળી લેવાની છે, પછી તે એના ઢોકળા બનાવવાના છે. ખાટી છાશ નાખીશું. છાશ વધારે ખાટી હોય તો તમે એક વાટકી છાશ ને એક વાટકી પાણી નાખી શકો છો. થોડીક થોડીક છાશ નાખીને બેટર બનાવવાનું છે. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને જ્યારે પણ તમે તમારા ઘેર બનાવશો તો આ દૂધીના ઢોકળા એકદમ પરફેક્ટ બનશે. સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે. મોરસ નાખીશું. મોરસ નાખવાથી આ ઢોકળા એકદમ ખાટા મીઠા બની તૈયાર થઈ જશે. કોથમીર નાખીશું અને મિક્સ કરી દઈશું અને 10 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું. એક કઢાઈ લઈ લઈશું, ગેસ ચાલુ કરી દઈશું અને સ્ટેન્ડ મૂકીશું. કઢાઈમાં પાણી નાખીશું મય અને ઢાંકણું ઢાંકીને પાણીને ગરમ થવા દઈશું. 10 મિનિટ થઈ ગયા છે. સોજીનું બેટર એકદમ ઠીક થઈ ગયું છે. થોડીક છાશ નાખીશું, મિક્સ કરીશું અને ઢોકળા બનાવવાનું બેટર આપણે આવું જ રાખવાનું છે, બહુ વધારે પતલું નથી રાખવાનું. ધાણા જીરું પાવડર નાખીશું અને મિક્સ કરી દઈશું. તેલ નાખવાનું છે. તેલ નાખવાથી આ ઢોકળા એકદમ સોફ્ટ બનશે અને જ્યારે તમે ખાશો તો ડચુડા જેવું નહીં વળે. એક થાળી લઈ લેવાની છે અને થાળીને તેલવાળી કરી દેવાની છે.
કઢાઈમાં મૂકી દઈશું. ઢાંકણું ઢાંકીને આ થાળીને ગરમ થવા દેવાની છે. બેટર આપણે એકવાર મિક્સ કરી દઈશું અને અલગ વાસણમાં કાઢી લેવાનું છે. ઈનો નાખીશું, થોડીક સાસ નાખવાની છે અને મિક્સ કરીશું. સાસની જગ્યાએ તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. થોડોક લીંબુનો રસ નાખવાથી ઈનો એકદમ એક્ટિવ થઈ જાય છે અને મિક્સ કરી દેવાનું છે. બેટરને હવે આપણે થાળીમાં નાખવાનું છે. થાળી ગરમ થઈ ગઈ છે. થાળીમાં બેટર નાખવાનું છે. સોજીના ઢોકળા છે તો જલ્દી બની જાય છે. ઢાંકણું ઢાંકીને 10 મિનિટ સુધી થવા દઈશું. ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તો ચેક કરી લઈશું. થાળીને કઢાઈમાંથી બહાર કાઢી દઈશું અને ઠંડી થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે નાના નાના પીસ કરી નાખવાના છે. તમારે જેવા જોતા હોય એવા તમે ઢોકળાના પીસ કરી શકો છો. ઢોકળા ઉપર નાખવાનો વઘાર કરીશું. ગેસ ઉપર વઘારી મૂકી દઈશું અને વઘારિયામાં તેલ નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ જીરું નાખીશું. રાઈ ફૂટી જાય એટલે હિંગ નાખવાની છે. ઝીણા કરેલા મરચાં નાખીશું, મીઠા લીમડાના પત્તા નાખીશું, તલ નાખીશું, ચમચીથી મિક્સ કરીશું. વઘાર થઈ ગયો છે તો ઢોકળા ઉપર આવી રીતે નાખી દેવાનો છે. ઝીણી સમારેલી કોથમીર નાખવાની છે. દૂધીના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જ્યારે પણ તમને ઢોકળા ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આવી જ રીતે સોજીના ઢોકળા બનાવી શકો છો અને 10 જ મિનિટમાં આ ઢોકળા બની તૈયાર થઈ જાય છે અને એકદમ સોફ્ટ બની તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરનાને બધાને આ ઢોકળા જરૂરથી પસંદ આવશે. તમને આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આખો વિડીયો જોવા માટે તમારો આભાર અને જય માતાજી.